આજ તો છૂટીને મા પપ્પા પાસે દસ રૂપિયા લઈને ગોબરા કાકાની દુકાને ફટાકડા લેવા જાવું છે. લે ઓલું શીનું બોક્સ પડ્યું હે? હું હશે મારે જાનું એ પાછું ઝબકાય હે. લાય મને અહીંયા કને જાવા દે તો. લે આ તો પાંચસો પંચાવન ફટાકડાનું બોક્સ છે. લાય મને જોવા દે તો, આ ખાલી હે ભર્યું? આ હે આ તો આખું ભર્યું હે. આ કોક ફટાકડા લઈને નીકળી છે ને એનું પડી ગયું છે. લાય હે ને હું ઘરે આવેલો તો આજ ભણવાય નથી જાવું, મજા આવી જાય.
હારું કર્યા આજ હું અત્યારે નિસારે નો ગયો, મારા તો લેસન નથી થયું, સાહેબ ન કે મને મારે હતો. અય ત્યાં
શું રોચ્યા બોલ ને?
નિસારે કેમ પાછો આવ્યો? રજા હતી નિસારે?
ના રોચ્યા કાંઈ રજા નથી.
અને તારા હાથમાં શું હે?
એટલે કાંઈ નથી, ખોખું હે.
ખોટું હું બોલે, જોવા દે ને.
ને જોવા દેવું.
એટલે પણ જોવા દે ને.
હા હું કાંઈ ને જોવા દેવાનું.
આ હે કેટલા બધા ફટાક્યા. આ ફટાકડાનું બોક્સ ક્યાં લાયો?
દુકાનેથી.
પૈસા તને કોને આપ્યા તા?
કોઈએ નહીં.
ખોટું હું બોલે?
રોચ્યા મને રોડ માંથી થી જડ્યા.
હવે તું સોરીને આવ્યો હશો.
ના ઓ રોચ્યા હું સોરી ના આવ્યો, રોડ માથે જ મને જડ્યા હે.
ઉભોર માં પણ કે આવું કઈ હિત્યો રહ્યો ને ફટાક્યા સોરીને લાયો હે.
કે જા તા પપ્પા નું સોરી ના આવ્યો તોય કે સોરી ના આવ્યો.
હમણે કે આવું જોજે લે.
હા કે જા, ભલે કેવાય ગયો હોય.
એ પપ્પા એ પપ્પા હિત્યો ચોરી કરીને આવ્યો હે.
એ બોલ ને. એ વળી શેની ચોરી કરીને આવ્યો હે?
ફટાક્યાની.
મારા દીકરાનો ચોરી કરવા માંડ્યો.
હા પપ્પા, આવડું મોટું બોખ હતું.
એ હાલ હાલ અહીંયા જાવું હે, નકર હમણાં દુકાન વાળો આય પોક છે ઠાલવો.
ઈ હા પપ્પા.
એક બે ત્રણ ચાર પાંચ.
એ આ ચોરી કરીને છે તું લાવ્યો?
એ કાકા મેં સાસી સોરી ન કરી, મને રોડ માથે જીડા હે, લાવો.
એ આવડા મોટા થોડા કઈ તને જડે આવે?
હા લાવો, મારા પડાક્યા હે, મને જીડા હે.
હવે સાનો માનો રે, હમણાં આ દુકાન વાળો આ છે ને તો હું શું જવાબ દઈશ?
દુકાન વાળા નથી, મને રોડ માથે જીડા હે.
હવે ખોટું શું બોલે? આમ ઉપર જા, મારા એનો આ હાન હોદન ડોકે તો નહીં. એ બટા, એ આલા ફડાક્યા
સો ઈ હા પપ્પા.
ફોડ જેવા તું.
એ હા.
ઓ ભાઈ ઓય ઓય.
એટલે ડોશી તને કહું, આ બોક્સ તો ભારે વજન વાળું, ભારે વજન લાગ્યો મને.
એ શું? લે વજન તો લાગે જ ને, કેટલા બધા ફટાકડા લીધા હે.
ફટાકડા તો લેવા જ પડે ને ડોશી. તને કહું, છોકરા મગાયા હતા કે દાદા ફટાકડા લેતા આવજો લે.
હા ઓડવા.
હા, અને હું શું કહું છું, ઘરે જઈને તારે હરખે હરખો ભાગ પાડ દેવાનો હો.
એ હું કયો? એ આડુआ બધાને હરખે હરખો ભાગ પાડ દે.
હા, મારો બેટો ઘરે ઠેઠ પોગવા આયા તો એકે વાહન વાળો નો ફટકાણો લે.
હા વાહ, સકડો બકડો આવ્યો હોત ને તો સકડામાં બેહી જાત.
હા તો આમ જો ઘરે રાખ્યું તા છોકરા હે ને ધોળવાલા દાદા ફટાકડા લાયા ફટાકડા લાયા, રાજી થઈ જવાલા કૂતરા કોઈ ધોળશે.
હા હા હા, ઓ ડુઆ કૂતરા ખોર કરશે, પછી હું હરખી હરખો ભાગ પાડ દઈશ.
હા હા હાલ હાલ.
લે ડુઆ, છોકરો કેમ રોતો રોતો જાય? હે લે, કા રોતો રોતો જાસ?
શું મને કાકાએ મારીને કાઢી મેક્યું.
હે તાર કાકાએ તાર મારીને કાઢી મૂક્યો?
હા,
એ ડુઆ, કા માર્યો તો તને?
કાંઈ દાદી, હું નિશાળે જાતો હતો ને તે મને રોડ માથે એક ફટાકિયાનું બોક્સ મળ્યું, તો કે તું ચોરીને આવ્યો હોય ને મને માર્યો ને એમ કીધું કે અહીંયા પાંચ વાગ્યા લાગી ઘરમાં નો કરતો.
હે લે, આમ તો જો અમે કેટલા બધા ફટાકડા લાયા, આખું ખોખું ફીર્યું હે ફટાકડાનું.
હા. હે દાદી, આ ફટાકિયા હે?
હા
વાહ દાદી વાહ, દાદી ની ફટાકિયા લાયા.
આમ જો આખું હિસકન ફેર્યું છે તારું હગલું.
વાહ દાદા વાહ, દાદા ની ફટાકિયા લાયા, મજા આવશે.
હા બસ બસ બસ, ઘરે જઈને તાર દાદીને કહીશ એટલે હરખે હરખો ભાગ પાડી દેશે હો.
એ હો દાદા, હાલો.
હાલ મારો બેટો રોતો રોતો આવ્યો લે.
અરે રોટિયા, તે મારા ફટાકિયા લઈ લીધા. જો દાદા કેટલા બધા ફટાકિયા લાયા.
હે દાદાની ફટાકડા લાયા, દાદાની ફટાકડા લાયા દાદા.
બહુ હરખ પતુડો ના થાય, તને ફટાકિયા જ નથી દેવા.
હે દાદા, મને ફટાકડા નહીં દ્યો?
દેવાના છે બેટા, પણ બધા લઈને આ ફટાકડાનું બોક્સ છે, આને જડ્યું તું લઈ લીધું. હે
ના દાદા, એ ચોરીને આવ્યો તો.
છોરે ને મને ખબર છે આ છોકરું.
દાદા ની ગયેલા
હાલા ફટાકડા લઈ લે, હાલ ઘરે જઈને ડોશીને કહો એટલે ફટાકડાનો ભાગ પાડી દેશે હો.
એ હા,
ડોશી છોકરા રાજી થઈ ગયા તને કહું.
હા હા, ઓ ડુઆ રાજી થયા જાય ને ફટાકડા જેટલા લાયા હે.
હા હાલો હાલો ભાગ પાડી દો.
એ હા, હાલો હાલો.
ઉતરા લે. એટલે તારો બાપો હે ગયો?
એ ઓલા પણ ઈટુ હરખી મૂકે હે.
હા તે તું બોલાય જા તારા બાપાને. એ તું તારા બાપાને બોલાય અને કાકાને હારે હારે બોલાવતો હજે.
એ ઓ દાદા, એ ઓ.
હા ડોશી બધા આવે ને એટલે હરખે હરખો ભાગ પાડી દીજે. હું હે ને ઘરમાં સૂતો હોઉં, હું થાક્યો હોઉં.
એ હા ડુઆ.
હા
કેટલા બધા ફટાકડા લાયા ને બેટા?
હા હો બાપા.
લે બડી વી આયા.
હા બેટા.
પણ બાકી તમે બો ખાકું ફટાકડાનું લાયા.
હા
વાહ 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 બડી,
હા,
બીજા વાતો કરતા હતા કે મુનિયન બાની ફટાકડા લઈ લેજે, પણ તમે આખું પાક ભરીને લાયા. વાહ વાહ વાહ. <laughs> બા, હરખે હરખો ભાગ પાડવાનો ને?
હા, હરખો હરખો ભાગ પાડવાનો હે.
કાઢું રે, બધાનો હરખે હરખો ભાગ પાડવાનો હે. આપણે બધા ઘરના છીએ એટલે હરખે હરખો ભાગ પાડવાનો. બા, ભાગ પાડ દે તું તાર, તું હરવો રે હો.
એ હો.
હરખો બેહી જા.
હાલો, હું બધાને ભાગ પાડ દઉં હો.
હા બા, બધાનો ભાગ પાડજો.
આલે ત્યાં તારું, આલે આ કાળિયા તારું, આલે આ તારું. હાલો, આમાં આ એક દઈ દીજે હો તોડીને.
એ હા,
હા
પણ એમ ના બળી, ઈ જોવો શાર હેર્યું છે ઈમાં.
હા, એ પણ આખો બાંધો હે એટલે. આલે આ ઈ તારું, આલે આ એક તારું, અને તાર છોકરાને દઈ દીજે આમાંથી થોડાક હો.
પણ એમ ને અમારે ઓછા આવે છે.
એ કાંઈ ઓછા ના આવતા, કેટલા દીધા હે. આલે ત્યાં એક તારું બોક, આલે એક આ તારું, આલે એક આ બોક તારું, આલે એક બોક તારું, આલે આ એક તારું છે ને.
આયુ મારે આગળ છે.
આલે ત્યાં એક તારું, આલે આ કાળિયા તારું, આલે મુનિયા તારું.
બા, મારે એક નથી લેવું, મને બે આપો. ઓલા કેટલા લઈ લીધા?
ત્યાં મુનિયા ઈ બે જણા હે એટલે એટલે આવે.
એમ નહીં, ઈ બે જણા હે તો આમ બે જણા નથી.
હવે જાવા દે ને વાગી તમને વધારે આપશું.
ના ભાઈ ના, એવું કાંઈ કરવું જ નથી. હરખે હરખો ભાગ પાડો. કાંઈ લે એમ કાંઈ થોડું કાલે દગા હાલે કાંઈ કોઈ વાત કરો તમે. લાઈ
આ તો ને લે.
એ ડુઆ, એ ડુઆ બાઈજા,
આ ગુડ.
મેકી દે.
એ શું દેખાડો કરો હો?
એ આ બાઈજા,
કા બાઈ ગયા?
એ બાજુને શું કરે?
સાનો રહીને વાત કરીને પેલા રો માંડ્યો છો તે.
એમને આ ફટાકડા લાયા તો બધા હાટુ ના લાયા
બધા હાટું જ લાયા હે.
તો માર બા ડગો કરે એ અમારી એરિયા.
હે ડોશી,
એ કાંઈ દગો ના કર્યો. એ આને એક પડીકું વધારે લઈ લીધું તાર બાજવા મીણો.
એક નહીં, ચાર પડીકા વધારે લઈ લીધા ને ઈ કે બે જણા હે તો આમ બાપ દીકરો નથી.
આ છોકરો મોરો આને વધારે દેવા જોઈએ તારે.
એ મોટો હે પણ હાવ ખોટો હે.
લે, એટલે હું નહીં દેવાનો. ગમે ત્યારે ભાગ પાડો ત્યારે મારી આ ડગો જ કરો તમે. કામ તો બધું હું કરવું?
ભૂકો માર.
જો જોઈ જો જોઈ તમ છે તો કેમ કરે?